नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
Shri Nishkalanki Narayan Jyotimandir ખેડાસણકંપાના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ ભવ્યતાપૂર્ણ સંપન્ન. આદિ જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અને મહામંડલેશ્વરની ઉપસ્થિતિ તેમજ રાજકીય આગેવાનો સાથે સામાજિક આગેવાનો સાથે ખૂબ મોટી માનવ મેદની ઉપસ્થિત રહી. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલ અરવલ્લીની ગિરિમાળાની વચ્ચે હરણાવ નદીના કિનારે ખૂબ રમણીય સ્થળ એવું વિજયનગર તાલુકાના ખેડાસણ મુકામે નવીન બંધાયેલ ઓમ શ્રી નિષ્કલંકી નારાયણ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સવારના છ ત્રીસ કલાકે કલોલ કંપાથી ભવ્ય શોભાયાત્રા પંચોતેર મીટર સાયકલમાં સાફાધરી સાથે નીકળેલ, જેમાં નાકા ખાતે સ્વાગત સન્માન કરેલ તેમજ ઉખલી ડુંગરી ખાતે સ્વાગત સન્માન સાથે ખેડાસણ મુકામે અંદાજે પાંચ હજાર ઉપરાંત ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં ધર્મસભા યોજાઈ, જેમાં વીરેશ્વર મહાદેવના પૂજારી શ્રી રામદાસ બાપુએ ખૂબ જ સરસ શૈલીમાં હિન્દુ સંસ્કૃતિના કાર્યક્રમની સાથે તેમણે આ વિસ્તારના આ સમાજ દ્વારા મળેલો સહકારને આ પ્રસંગે યાદ કરેલો હતો. વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી શ્રી ધર્મેન્દ્રભાઈ બાવાણીએ હિન્દુ સંસ્કૃતિ પર વિવિધ પ્રકારના થતા હુમલા અંગે સૌ હિન્દુઓને જાગૃત કરવા અપીલ કરી હતી. સભાની શરૂઆતમાં સભાના સંચાલક ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ દ્વારા પહેલગામમાં જાતિ પૂછીને કરેલ હુમલા અને ત્યારબાદ યુદ્ધમાં વીરગતિને પામેલ સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી કાર્યક્રમની શરૂઆત કરેલ હતી. આ પ્રસંગે પ્રાસંગિક કચ્છ દરસડીના પૂજ્ય રતિબાપા અને ખંભાતથી આવેલ છગન બાપાએ ઉદ્બોધન કરેલ હતું અને પરમ પૂજ્ય મહામંડલેશ્વર સતપંથ રત્ન શ્રી જનાર્દન હરિજી મહારાજ દ્વારા હિન્દુ સંસ્કૃતિ સાથે તાજેતરમાં થયેલ વિધર્મો દ્વારા હુમલાને વખોડી કાઢેલ અને તમામ ક્ષેત્રમાં તમામ ભાઈ બહેનોને હિન્દુ સંસ્કૃતિ માટે જાગૃત થવા નમ્ર અપીલ કરી હતી અને ખૂબ મોટી માનવ મેદની જોઈ પ્રભાવિત થયેલ હતા. પરમ પૂજ્ય જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ શ્રીએ સતપંથ ધર્મ મન ચિંતામણી અને શિક્ષાપત્રી દ્વારા ગીતાનો સંદેશ પાઠવવામાં આવેલ છે તે જણાવેલ હતું અને દામાવાસ કંપા બાદ આજે ખૂબ મોટી મેદની ઉપસ્થિત થવા બદલ સૌ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરેલ હતો. આ પ્રસંગે લોકસભાના સાંસદ શ્રીમતી સ્વપ્નાબેન બારૈયા, પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિન કોટવાલ અને ચાલુ ધારાસભ્ય શ્રી તુષાર ચૌધરી ઉપસ્થિત રહી જગતગુરુ શ્રી સન્માનિત કરેલા હતા. આ પ્રસંગે સમાજની વિવિધ પાંખો તેમજ પ્રેરણાપીઠના ટ્રસ્ટીઓ તેમજ કેકેપીના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહેલા હતા તેમજ વિવિધ દાનદાતાઓનું સન્માન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા કચ્છી કડવા પાટીદાર સમાજ અગ્રણી શ્રી જયંતિભાઈ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ ખેડબ્રહ્મા જિલ્લા પ્રમુખ શ્રી અરુણભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી ધીરુભાઈ તેમજ સહકારી કાર્યકર શ્રી વિઠ્ઠલભાઈ, ભારતીય કિસાન સંઘના વિજયનગર તાલુકા પ્રમુખ શ્રી ડાયાભાઈ તેમજ ગામના યુવાન મિત્રો, બહેનો અને આ વિસ્તારના તમામ સ્વયંસેવક બંધુઓએ ખૂબ સરસ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ હતો. કાર્યક્રમનું સ્વાગત પ્રવચન શ્રી જયંતિભાઈએ કરેલ અને ગામનો ઇતિહાસ શ્રી રતિભાઈએ કરેલ અને આભાર વિધિ રમેશભાઈએ કરી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ અને નરેશ પટેલ દ્વારા ખૂબ જ સરસ કરેલ હતું. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
આપણે ચડાવી રહ્યા ને બધાને.
જય જય નકળંકી સ્વામી નકળંકી, જય જય નકળંકી સ્વામી નકળંકી. હે અલખ ધણીની આરતી ને રૂડા ચમર ઢળાય. ચંદન ને કેસરના સ્વામીજીને છાટણા છંટાય. જય જય નકળંકી સ્વામી નકળંકી, જય નકળંકી ઓહો, જય જય નકળંકી સ્વામી નકળંકી.
વાહ! હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ ખેડાસણ કંપાની આજુબાજુ એકે પગશેરીમાં એ ડામર રોડ થઈ ગયો છે. હજુ એ ઘણા કંપાવાળા કહે છે અમારા સુધી રોડ પહોંચ્યો નથી. તો આવા એક આઈ કે પટેલ સાહેબ જેવા જે અત્યારે જિલ્લામાં બંને સંસ્થાઓમાં સ્ટેટ અને જિલ્લા પંચાયતના
ઓગણીસો ને અઠ્ઠાવનની સાલમાં આ.
લાગે છે કે જો સમગ્ર વિશ્વનું કલ્યાણ કરવું હોય તો આ ત્રણ પાંખો છે, ત્રણેય પાંખોમાંથી સંસ્કારનું સિંચન કરતી ધાર્મિક પાંખ ખૂબ અગત્ય ધરાવે છે. શિક્ષણ આપણે પુસ્તકીય આપી રહ્યા છીએ, સમાજનું નિર્માણ કરવા માટે, રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે સામાજિક સંસ્થાઓ પ્રયત્નશીલ છે, પણ ચારિત્રનું નિર્માણ કરવું હોય, સંસ્કારનું નિર્માણ કરવું હોય તો મને એમ લાગે છે કે ધાર્મિક સંસ્થાઓ અને એવી પ્રવૃત્તિઓ ખૂબ અગત્યની છે માનવ જીવનના, વિશ્વના સર્વ કલ્યાણ માટે. અને આજે આવી સભાઓ, આવા જ્યોતિ મંદિરોનું નિર્માણ સનાતન સંપ્રદાયને ટકાવી રાખવા માટે ખૂબ જરૂરી છે. અને એ માટે હું આ એક નાનકડા ગામે જે આ મોટું પુરસ્કાર આપી શકાય એવું કામ કર્યું છે, એટલે સમગ્ર આ નિર્માણની સાથે જોડાયેલા સૌને અભિનંદન આપું છું. ચરિત્રનું નિર્માણ કરવું હોય તો મેં કહ્યું તેમ કે સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ ઉપરાંત નહીં પણ વિશિષ્ટ રીતે આ પ્રવૃત્તિઓનું પ્રદાન ખૂબ રહેલું છે, તો જ વિશ્વનું કલ્યાણ થાય. મારે કોઈ વિશિષ્ટ બાબતોનો ઉલ્લેખ કરવો નથી અત્યારે, આ સભાનો એ શોભે એવી વાતો મારાથી થઈ શકે એમ નથી, પણ અભિનંદન સાથે આ નાનકડા ગામને હું શુભેચ્છા પાઠવું છું કે આપે જે નિર્માણ મંદિરનું કર્યું છે એ નિર્માણમાં આપને સર્વશક્તિ રૂપે ઉર્જાઓ પ્રાપ્ત થાય એવી શુભેચ્છા પાઠવું છું કે આ મંદિરના
आने वाले समय में भारत को वीर भारत बनाने की दिशा देने वाली पीठ है।
मेरे भाइयों, कभी कभार दुख होता है, मेरी गुरु गद्दी वाढाई में है, लेकिन कई सालों की मेहनत के बाद हम सबका सौभाग्य है, हम सभी को प्रेरणा पीठ में जगत गुरु के रूप में परम पूज्य ज्ञानेश्वर महाराज मिले हैं। ज्ञानेश्वर जी महाराज और जनार्दन जी महाराज, दिव्यानंद जी महाराज के नेतृत्व में, पूजनीय संतों के नेतृत्व में आज मुझे लग रहा है।
અને દેશભરમાં જેમની સેવાઓ ઉપલબ્ધ બની છે.
सबसे पहले भगवान का जयघोष करेंगे। सच्चिदानंद भगवान की, हंस तेज जी महाराज की, जगत गुरु सतपंथाचार्य ज्ञानेश्वर महाराज की, सतपंथ संप्रदाय की, की हिंदू समाज की, सनातन धर्म की, सना।
અને બધા અમને આશીર્વાદ દેજો. અને ક્યાંય ભૂલચૂક થઈ હોય તો બીજું પણ માફીના પૈસા મૂક્યા તો એ પંચ થઈને અમને માફી દે.
નિષ્કલંક ભગવાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે અને એમાં વારી યજ્ઞ તો હોય જ. તો વારી યજ્ઞ આપણે અહીંયા મંચ ઉપર જ આપણે કરી રહ્યા છીએ અને વારી યજ્ઞમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર, શક્તિ, નારાયણ અને તેત્રીસ કોટી દેવ બધા અહીંયા ઉપસ્થિત છે. મંત્રને આધીન દેવ છે. બધા અહીંયા પ્રગટ રૂપ, સૂક્ષ્મ રૂપે અહીંયા હાજર છે. અને આપણે જે કંઈ
તમારી આજ્ઞા યાદ છે કૃપા છે સદગોપાદ બ્રહ્મસ્તેજી મહારાજ આદ વિષ્ણુ નિષ્કલંકે નાર તમારી આશીષ પ્રથમ આદિ ઓમ કાન ઓમ કલી ધનુકા સૃષ્ટિ જ્યારે આ તેજ ત્યારે સજ્જા આત્મરતન ભરપૂર હરિગીતા દસ ટેકા ત્યારે સજ્જા પિંડ પર પિંડમાં મૂકી વા અનંત સર્વ સજી કાયા જળક પ્રવાસ આદ નિજમય પ્રકાશ કળશ ચાર મૂર્તિ મણ યુક્તિ ઋષિને આપો મુક્તિ જ્યાં બોધિ પે વ્રતખંડે વાકા શતસ્થાન બેસો તમે નિજ સદગો બ્રહ્મા તમે અક્ષત રૂપે આવીને કળશમાં કળા થજો ને ઘટમાં આવીને તમારો વાસ કરજો. સદગુરુ તેજી મહારાજ. ઓમ શ્રી નિષ્કલંકી નારાયણ નમો નમઃ. હરિ.
બોલો સતગુરુ દેવ કી જય.
આપણે સ્થાન નહીં છોડીએ, આભાર વિધિ થઈ રહી છે.
ઓમ શ્રી નિષ્કલંકી નારાયણ ભગવાન જ્યોતિ મંદિર ખેડાસણ કંપા કાર્યક્રમમાં ઉપસ્થિત જગતગુરુ તથા સંત મહંતો, સાધુ મહાત્માઓના ચરણોમાં વંદન. પ્રથમ તો આપણા સૌ
धर्म को सुरक्षित रखना है तो जरूरी नहीं है कि हर अपनी तलवार भी मैन है, अभी कई दिनों से मैंने भी नहीं निकाली, क्योंकि जरूरी नहीं हर बार हम धर्म की रक्षा तलवार से ही करें। आज यहाँ पर जैसे संचालकों के द्वारा कहा गया कि साढ़े छह बजे शोभा यात्रा की शुरुआत होती है, वो साढ़े छह बजे नहीं हुई, छह बजकर बीस मिनट पर हुई। और मुझे ध्यान है पूरा एक एक मिनट पर, क्योंकि पांच बजे मुझे फोन आया था सुबह केम थी। मैं कहा सबसे ज्यादा सबको मेरे टेंशन होगी कि ये समय से पहुंचे, लेकिन शाम को ही महाराज जी ने स्पेशल फोन किया था कि कब पहुंच रहे हो। यहाँ सारे पेंडोल में आपकी उपस्थिति कि फिर दस मिनट के बाद बैठने की जगह न मिले, ये धर्म की रक्षा है। यहाँ पर अभी कई जगह शादी भी है, कई त्योहार भी है, वैकेशन पीरियड चल रहा है, लेकिन सारी बातों को साइड करते हुए इतनी भारी संख्या में धूप के दिनों में यहाँ उपस्थित रहना, ये धर्म रक्षा है। यहाँ पर इतना दान देने के बाद ही इस महोत्सव का निर्माण हुआ, मंदिर का निर्माण हुआ। लेकिन कंपा वालों ने कहा कि हमारा ही ये कार्य है, हमें सम्मान की जरूरत नहीं है। ये भाव धर्म।
है। और शायद इसीलिए हमारे पुरखों ने अपना सर काटा जाता था, फिर भी धड़ बाकी रहता था, और धड़ सर कटने के बाद भी धड़ से हाथों से तलवार चलाते थे और हिंदू धर्म की रक्षा हमारे पुरखे करते थे, गौ माता की रक्षा करते थे। उनका वो जो बलिदान है, या तो शुरुआत में हमने मौन रखा, जिन्होंने बलिदान दिया सैनिकों ने, उनके लिए भी, तो अगर उनका बलिदान हमें मान्य है तो ये बलिदान धर्म रक्षा के लिए है, भारत माता की रक्षा के लिए है। तो हम भारत माता की रक्षा के लिए पूरक बने और पूरक बन सकते हैं हिंदू धर्म के आचरण को लेकर, अपने अपने संप्रदायों के आचरण को लेकर। अगर मैं सतपंथ संप्रदाय का अनुयायी हूं तो सतपंथ संप्रदाय के अनुयायियों ने सतपंथ परंपरा में दी हुई शिक्षा पत्री का पालन करना, अमृतवाणी को समझने की कोशिश करना।